આજે છે કર્મના દેવ શનિદેવને રીઝવવાનો સૌથી શ્રેષ્ઠ દિવસ. શનિદેવ એ સૌથી શક્તિશાળી ગ્રહ છે. શાસ્ત્રો અનુસાર આ ગ્રહનો અંક 8 છે. ત્યારે આજે શનિ જયંતિના પાવન પર્વે આવો જાણીએ શનિ મહારાજને રીઝવવાના 8 ઉપાય. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચર. જય ભગવાન મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ભગવાન શનિ મહારાજની જયંતિ છે, એટલે ભગવાન શનિદેવનો જન્મદિવસ છે. તો પહેલાં તો શનિ જયંતિની તમામ વાલા મારા દર્શક મિત્રોને જયંતિની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, ભગવાન શનિદેવની વાત કરીએ તો એવું કહેવાય છે કે નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. જે શનિદેવ ના પિતા સૂર્યદેવ છે, સૂર્યદેવના જે પુત્ર છે એ શનિદેવ, જેમના માતાનું નામ છે છાયાદેવી, જેને આપણે રન્નાદેવ એટલે રાંદલ માતા પણ કહીએ છીએ. એક સ્વરૂપ રાંદલ સ્વરૂપ ગણવામાં આવે છે. તો છાયાદેવીના જે પુત્ર છે એ શનિદેવની વાત છે, જેમના ભાઈ યમરાજ, યમત્વમ યમના ભ્રાતા, એમના ભાઈ યમરાજ છે અને એમની બહેન ભગિની એટલે કે એમની બહેન યમુના મહારાણી છે, જેમના લગ્ન ભગવાન કૃષ્ણ સાથે થયા, ઠાકોરજી સાથે થયા છે. તો આ ભગવાન શનિદેવ અને શનિદેવના ગુરુ એ ભગવાન Bholenath છે અને શનિદેવ એ ન્યાયાધીશ કહેવામાં આવે છે, કર્મફલદાતા. જે વ્યક્તિ જીવનમાં ગમે એટલા કર્મ કરે, ગમે એટલું છુપાવે, ગમે એટલી અનીતિ કરે, પણ જ્યારે શનિ મહારાજના ઝપાટામાં આવે, શનિ મહારાજની પનોતીમાં આવે, શનિ મહારાજની દ્રષ્ટિમાં આવે છે, ત્યારે એ વ્યક્તિને એના કર્મનું ફલ શનિ મહારાજ આપે છે, પ્રત્યક્ષ આપે છે. એટલે શનિદેવને કર્મફલદાતા તરીકે ગણવામાં આવે છે. શનિદેવ જેની ઉપર દ્રષ્ટિ કરે, પનોતી આવે, ત્યારે ઘણા માણસો ગભરાતા હોય, ઘણા લોકો શનિના મંદિરે જતા હોય. બાકી એમ મંદિર તો સૂર્યદેવનું હોય, ચંદ્રદેવનું હોય, પણ બધા શનિ મહારાજની મંદિરે સૌથી વધારે લાઈન હોય છે. કેમ કે શનિદેવ તરત જ રિઝલ્ટ આપે છે મનુષ્યને આ લોકમાં જ, એવું નથી મૃત્યુ બાદ પછી, અહીંયા જ એનું પરિણામ આપે છે. અને જ્યારે સમય બદલાય છે ત્યારે આપણે જોયું છે ઘણા બધા માણસો ઉપર ગયેલા હોય અને નીચે આવતા વાર લાગતી નથી. ગમે એટલું સામ્રાજ્ય હોય, ગમે એટલી સંપત્તિ હોય, પણ મહેનત કરી અને માણસ આગળ જતા ટાઈમ લાગે છે, પણ પડતા સમય લાગતો નથી.
અને શનિદેવ એ દરેકને એના કર્મ પ્રમાણે રિઝલ્ટ આપે છે. કઈ શનિદેવ કઈ વધારાનો કોઈ દંડ નથી આપતા. શનિદેવને ન્યાયાધીશ ગણવામાં આવે છે અને એવું કહેવાય છે કે આજે શનિદેવનો જન્મ દિવસ છે. તો દરેક લોકો એવું કહેવાય છે કે શનિની પીડા માટે ભગવાન શનિદેવની આપણે આરાધના કરવી જોઈએ. ખાલી એક દાખલા તરીકે તમને એક ઉદાહરણ સમજાવું કે સમજો કે કોઈ માણસ તમને મારવા આવે છે તો એ માણસ ગુસ્સામાં હશે તો જ મારવા આવે, લાલ આંખો હોય, પણ જેવો તમારી જોડે આવે ને આપણે પગે લાગીએ ને માફી માગીએ, ક્ષમા યાચના કરીએ ને તો એ ગુસ્સો શાંત થઈ જાય છે. તો ભગવાન શનિદેવ દરેકની રાશિમાં આવે છે સજા આપવા માટે, અને જો સારા કામ કર્યા હોય તો શુભ ફળ પણ આપે છે. પણ આપણે શનિ મહારાજનો જન્મદિવસ હોય તો આપણે એમના ઉપાય કરીએ તો એનાથી શનિદેવ પ્રસન્ન થાય. કોઈનો જન્મદિવસ હોય અને આપણે એને શુભકામના પાઠવીએ ને તો એને બહુ જ ગમે. તો શનિ ભગવાનનો જન્મદિવસ હોય તો આપણે કંઈક ઉપાય કરવા જોઈએ. અને આપણે ઉપાય કેવા કરવા જોઈએ? તો આજના દિવસે હું એક નહીં પણ 8 ઉપાય તમને જણાવીશ. કેમ કે શનિદેવનો લકી નંબર 8 છે, તો 8 ઉપાય તમને જણાવીશ. એમાંથી જે તમને અનુકૂળ લાગે તે ઉપાય તમે ચોક્કસ આજના દિવસે કરજો. પહેલો ઉપાય, ભગવાન શનિદેવના 10 નામ બહુ શ્રેષ્ઠ છે. શનિદેવને આ 10 નામ બહુ પ્રિય છે. તો આ 10 નામ જો તમે શનિદેવને આજના દિવસે શનિદેવના મંદિરમાં અથવા તમારા ઘરમાં બેસીને તમારા દેવ સેવાની સામે ખાલી 10 નામ બોલો છો ને તો પણ શનિ મહારાજ પ્રસન્ન થાય છે. પછી બીજો ઉપાય શું કરવો એ પણ તમને કહું છું. તો 10 નામ પહેલા હું બોલી જાઉં છું, આ 10 નામ તમે લખી લેજો. શનિદેવનું પહેલું નામ છે ઓમ કોણ સંસ્થાય નમઃ. બીજું નામ ઓમ પિંગલાય નમઃ. ત્રીજું નામ ઓમ બભ્રુરૂપાય નમઃ. ચોથું નામ ઓમ કૃષ્ણાય નમઃ. પાંચમું નામ ઓમ રૌદ્રદેહાય નમઃ. છઠ્ઠું નામ ઓમ અંતકાય નમઃ. સાતમું નામ ઓમ યમાય નમઃ. આઠમું નામ ઓમ સૌરયે નમઃ. નવમું નામ ઓમ મંદાય નમઃ. અને છેલ્લું દસમું નામ ઓમ શનિશ્ચરાય નમઃ. એતાની દશનામાની જ્યાં 10 નામ બોલે છે એ માણસને શનિશ્ચર કૃતા પીડા ન કદાચિત ભવિષ્યતિ, એની ઉપર શનિ મહારાજની પીડાઓ લાગતી નથી. આ 10 નામ શનિદેવને બહુ ગમે છે. પહેલું તો આ કરી શકાય. બીજો ઉપાય, શક્ય હોય તો હનુમાનજીની સામે બેસીને હનુમાન ચાલીસાના 8 પાઠ કરવામાં આવે તો પણ શનિ મહારાજ પ્રસન્ન થાય. ત્રીજો ઉપાય, જૂતાનું જો ચપ્પલ તમે લઈ અને કોઈ ગરીબને ચપ્પલનું દાન કરો છો તો એનાથી પણ શનિ મહારાજની કૃપા થાય. આમે ગરમીનો સમય છે, કોઈ ગરીબને ચપ્પલ આપો તો એ બચારો એના પગમાં પીડા ઓછી થાય અને શનિ મહારાજની કૃપા મળે છે દાનથી પણ. તો જૂતાનું દાન કરવું. ચોથા નંબરે ભોજન કરાવવું હોય તો ઓછામાં ઓછા 8 ગરીબોને આજના દિવસે કંઈક ભોજન કરાવજો, જેનાથી શનિ મહારાજની કૃપા વરસશે. પાંચમા નંબરનો ઉપાય, કાળા તલ હવન કરવો હોય તો કાળા તલની ઓમ શનિશ્ચરાય સ્વાહા મંત્રથી આહુતિ પ્રદાન કરવાથી, પૂજન કરવાથી, બ્રાહ્મણને બોલાવી અને વિધિવત શનિદેવની સ્થાપન પૂજન કરવાથી પણ શનિ મહારાજની કૃપા વરસે છે. છઠ્ઠા નંબરનો ઉપાય, 800 ગ્રામ ખજૂર લેવી. ખજૂર ખારે કે નહીં, ખજૂર હો, જે આપણે હોળીમાં ઘણી વખત આપણે હોમતા હોય ને ખજૂર ધાણી, એવી ખજૂર 800 ગ્રામ લેવાની, 8 વાર માથા ઉપરથી ઉતારવાની અને શનિદેવને યાદ કરી અને ખજૂર ઝાડના વૃક્ષની નીચે જઈને મૂકવાની અને કીડીઓને ખવડાવવાની. આ ઉપાયથી પણ શનિ મહારાજની કૃપા વરસે છે. સાતમા નંબરનો ઉપાય, કાળા તલની ચીકી વાનગી, આપણે કાળા તલની માતર કહીએ ને, એ માતર બનાવીને ગરીબોને ખવડાવી, નાના બાળકોને આપવી અને એનાથી પણ શનિની કૃપા વરસે છે. અને આઠમો છેલ્લો ઉપાય જે તમારે દાન કરવાનું છે, એમાં તમારે શું કરવાનું? આઠમો ઉપાય એ પણ શ્રેષ્ઠ છે, પણ એમાં એક તમારે માટલી લેવાની છે, ચાહે માટીની અથવા લોખંડની, કેમ કે શનિ મહારાજને લોખંડ પ્રિય છે. લોખંડની માટલી અથવા માટીની માટલી લઈ શકાય. માટલીની અંદર તમારે 800 ગ્રામ મીઠાઈ મૂકવાની, 800 ગ્રામ તેલ મૂકવાનું, કાળું વસ્ત્ર, એક કાળું કપડું એમાં મૂકવાનું, 8 એક એક રૂપિયાના સિક્કા મૂકવાના, 800 ગ્રામ ખારેક એમાં મૂકવાની, 800 ગ્રામ કાળા તલ મૂકવાના અને 8 કેરી. તો ઋતુકાલ ભવાની છે, આઠમું કેરી, કેરી પણ 8 કેરી એ માટલીમાં મૂકી અને માટલીને માથા ઉપરથી 8 વખત ઉતારીને કોઈને દાન કરવાથી પણ શનિ મહારાજની કૃપાઓ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજે ભગવાન શનિદેવનું જયંતિ છે, તો એક નહીં, મેં તમને 8 ઉપાયો શનિ મહારાજના જણાવ્યા છે અને 8 ઉપાયો ચોક્કસ શ્રદ્ધા, ભાવ અને ભક્તિ દ્વારા તમે ચોક્કસ કરજો અને એનાથી શનિ મહારાજની કૃપાઓ તમારી ઉપર પ્રાપ્ત થશે. પીડા ચાલતી હશે તો મુક્તિ મળશે, પનોતી ચાલતી હશે તો ચોક્કસ રાહત થાય છે. કેમ કે જ્યારે ભગવાન શનિદેવની અશુભ દ્રષ્ટિ કામ કરતી હોય અને પ્રાર્થના કરવામાં આવે તો એ અશુભ દ્રષ્ટિમાંથી અમી દ્રષ્ટિ બની જાય છે. પણ ઉપાયો હૃદયના ભાવથી કરવા જોઈએ. તો દર્શક મિત્રો, બહુ સુંદર મજાનો આજનો ઉપાય આખા દિવસમાં તમે ગમે ત્યારે કરી શકો. આઠમાંથી જે ઉપાય તમને ઠીક લાગે તે કરી શકાય, પણ ચોક્કસ થોડો ઉપાય શનિ મહારાજનો કરજો અને જેથી શનિ મહારાજની અમી દ્રષ્ટિ તમારી ઉપર પ્રાપ્ત થશે. તો દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી આજે Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી આજે શનિ જયંતિનું મહત્વ કહ્યું છે અને આગળ પણ આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.